હલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? rypy e learning hubમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આલ્કોહોલની બનાવટ આપણે લોકો ભણતા હતા. મુખ્ય ત્રણ રીતે આપણે આલ્કોહોલ બનાવ્યો હતો. પહેલાં પહેલાં બનાવ્યો હતો આલ્કિનમાંથી. આલ્કિનમાંથી આલ્કોહોલ આપણે બે રીતે બનાવ્યો હતો, આલ્કિનનું એસિડિક હાઇડ્રેશન અને આલ્કિનનું હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન. ત્યારબાદ દોસ્તો આપણે કાર્બોનિલ સંયોજનોમાંથી આલ્કોહોલ બનાવ્યો હતો, જેમાં આલ્ડીહાઇડ અને કીટોનનું રિડક્શન કર્યું હતું તો અનુક્રમે પ્રાથમિક અને દ્વિતીયક આલ્કોહોલ મેળવ્યો હતો. આલ્ડીહાઇડ અને કીટોનની જીઆર સાથે પ્રક્રિયા કરીને જળ વિભાજન કરો તો પણ આલ્કોહોલ મળે. તમને બધાને કીધું હતું કે ફોર્માલ્ડીહાઇડની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરો અને જળ વિભાજન કરો તો પ્રાથમિક આલ્કોહોલ મળે. ફોર્માલ્ડીહાઇડ સિવાયના કોઈ પણ આલ્ડીહાઇડની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરીને જળ વિભાજન કરો તો સેકન્ડરી આલ્કોહોલ મળે અને કીટોનની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરીને જળ વિભાજન કરો તો ટર્શરી આલ્કોહોલ મળે. ત્યારબાદ કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટરનું રિડક્શન કરો તો પ્રાથમિક આલ્કોહોલ મળે. ત્યારબાદ ઘણી બધી એવી પ્રક્રિયાઓ છે કે જેના દ્વારા આપણે આલ્કોહોલ બનાવી શકીએ. તો આપણે આગળ સ્ટાર્ટ કરીએ છીએ. ઓકે, ચાલો. ઓકે, તો દોસ્તો નેક્સ્ટ આથવણ પદ્ધતિ દ્વારા આલ્કોહોલની બનાવટ. દોસ્તો જનરલી ઇથેનોલનું ઔદ્યોગિક ઉત્પાદન આથવણ પદ્ધતિ દ્વારા કરવામાં આવે છે. It is the industrial preparation of ethanol. Okay, કઈ રીતે દોસ્તો ઇથેનોલનું ઔદ્યોગિક ઉત્પાદન કરવામાં આવે? By the using of this reaction, આથવણ પદ્ધતિ દ્વારા ઇથેનોલની બનાવટ. દોસ્તો ખાંડ સુક્રોઝ, ખાંડને કહેવાય સુક્રોઝ. સુક્રોઝનું ઇન્વર્ટેજ ઉત્સેચકની હાજરીમાં જળ વિભાજન કરો તો ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝનું સપ્રમાણ મિશ્રણ મળે. તમને બધાને સૂત્ર આવડે છે, ખાંડ એટલે કે સુક્રોઝનું સૂત્ર શું થાય? C twelve H twenty two O eleven plus H two O. In presence of invertase catalyst, it will produce glucose and fructose. આ રીતે મળતા ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝના સપ્રમાણ મિશ્રણનું ઝાયમેઝ ઉત્સેચકની હાજરીમાં વિઘટન કરવામાં આવે તો મળે ઇથેનોલ અને સીઓ ટુ, ઇથેનોલ અને C O two. Okay, reaction balance કરવા માટે અહીંયા છ કાર્બન છે, ઇથેનોલમાં અહીંયા બે કરી નાખ્યા એટલે બે દુ ચાર અને બે સીઓ ટુમાં છ. હાઇડ્રોજન બાર છે. એકચ્યુઅલી પ્રક્રિયાને બેલેન્સ કઈ રીતે કરી સમજો કે પહેલા અહીંયા એક એક મોલ હતા, અહીંયા હાઇડ્રોજન છ છે, અહીંયા બાર છે, તો અહીંયા બાર કરવા માટે બે વડે ગુણ્યા.
ત્યારબાદ અહીંયા કાર્બન ચાર થાય, અહીંયા છ છે, અહીંયા બે કરો એટલે છ થઈ ગયા. ઓક્સિજન બે ને બે ચાર, અહીંયા બે છ. ઓકે, તો આ રીતે આથવણ પદ્ધતિ દ્વારા તમને લોકોને ઇથેનોલ મળે છે. ત્યારબાદ what is the characteristics of the ethanol? દોસ્તો, અહીંયા જે ઇથેનોલ અને સીઓ ટુ મળે એમાં અંતિમ જે દ્રાવણ કાંઈ પણ હોય એના નિસ્યંદનથી પંચાણું ટકા ઇથેનોલ અને પાંચ ટકા પાણીનું મિશ્રણ મળે, એને કહેવાય એઝિયોટ્રોપિક મિશ્રણ. ઓકે, આથવણ પદ્ધતિ દ્વારા લાસ્ટમાં જે મિશ્રણ મળે એમાં એપ્રોક્સિમેટલી પંચાણું ટકા ઇથેનોલ અને પાંચ ટકા પાણીનું મિશ્રણ હોય એને કહેવાય એઝિયોટ્રોપિક મિશ્રણ. પ્રશ્ન થશે, what is the azeotropes? દોસ્તો, બે પ્રવાહીઓનું ચોક્કસ પ્રમાણમાં લીધેલું મિશ્રણ કે જે એક સાથે ઉત્કલન પામે એને કહેવાય એઝિયોટ્રોપિક મિશ્રણ. સમજાવું છું હમણાં, પહેલા તમે લોકો ડેફિનેશન સમજો. What do you mean by azeotropic મિશ્રણ? બે પ્રવાહીઓનું બે પ્રવાહીઓનું ચોક્કસ પ્રમાણમાં લીધેલ મિશ્રણ કે જે એક સાથે ઉત્કલન પામે અથવા તો બાષ્પીભવન પામે તેને કહેવાય એઝિયોટ્રોપિક મિશ્રણ. ગમે તેમ બે પ્રવાહીઓને મિશ્ર કરી દો એને એઝિયોટ્રોપિક મિશ્રણ ના કહેવાય. બે પ્રવાહીઓનું ચોક્કસ પ્રમાણમાં લીધેલું મિશ્રણ કે જે બંને એક સાથે ઉત્કલન પામે. ફોર એક્ઝામ્પલ દોસ્તો, એકચ્યુઅલી એઝિયોટ્રોપિક મિશ્રણની કેરેક્ટરિસ્ટિક્સ કેવી હોય તો સપોઝ અહીંયા પંચાણું ટકા ઇથેનોલ અને પાંચ ટકા પાણી છે, એ એઝિયોટ્રોપિક મિશ્રણ બનાવે છે. એટલે સપોઝ તમે સો એમએલ દ્રાવણ લીધું, એમાં પંચાણું એમએલ કોણ છે? ઇથેનોલ, અને પાંચ એમએલ પાણી છે. એટલે પંચાણું ટકા ભાગ ઇથેનોલનો થયો, પાંચ ટકા ભાગ પાણીનો થયો. હવે તમે એને હીટ આપો, ગરમી આપો, તો બંને વોલેટાઇલ સબસ્ટન્સ છે, બંનેની બનશે બાષ્પ, પાણીની બાષ્પ બનશે, ઇથેનોલની બાષ્પ બનશે. તો એ જે બાષ્પ બને એમાં પણ એનો રેશિયો પંચાણું જેમ પાંચનો હોય.
એટલે જે કાંઈ પણ બાષ્પ બની હોય એના પંચાણું ટકા ઇથેનોલના રહેશે અને પાંચ ટકા પાણીના રહેશે. You know understand? તો એને કહેવાય એઝિયોટ્રોપિક મિશ્રણ. ઓકે, ચાલો નેક્સ્ટ, ઇથેનોલની કેરેક્ટરિસ્ટિક શું છે? શુદ્ધ ઇથેનોલ રંગવિહીન પ્રવાહી છે. It is colourless liquid. The boiling point of ethanol is three fifty one Kelvin. ત્રણસો એકાવન કેલ્વિન તેનું ઉત્કલન બિંદુ છે. તેનો ઉપયોગ ક્યાં થાય છે? તો જનરલી એનો ઉપયોગ થાય કલર ફોર્મેશન, રંગ ઉત્પાદનમાં તેમજ દ્રાવક તરીકે, રંગ ઉત્પાદનમાં તેમજ દ્રાવક તરીકે. આ ઉપરાંત અનેક નવા કાર્બનિક સંયોજનોમાં બનાવટમાં પ્રિકર્સર એટલે શરૂઆતના પદાર્થ તરીકે તેનો ઉપયોગ થાય છે. ઓકે, ચલો નેક્સ્ટ. હવે ઈથરમાંથી આલ્કોહોલ કઈ રીતે બને? Simple is the best. દોસ્તો, ઈથરનું મંદ સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં જળ વિભાજન કરો. ઈથરનું મંદ સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં જળ વિભાજન કરો એટલે તમને મળે આલ્કોહોલ. ફોર એક્ઝામ્પલ, આ ઓક્સિજન છે, એની બંને બાજુ બે ઇથાઇલ છે, તો એનું સામાન્ય નામ થાય di ethyl ether, diethyl ether. એનું જળ વિભાજન કરો મંદ સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં, તો સિમ્પલી અહીંયાથી સમજી લો કે અહીંયા બંને બાજુ કાર્બન સરખા જ છે, તો અહીંયા ઓ અને સી વચ્ચેનો સહસંયોજક બંધ તૂટે. ધારી લો કે આ ઓ છે એ વધુ વિદ્યુત ઋણ છે, એ આંશિક ઋણ બનશે, કાર્બન આંશિક ધન બનશે, પાણીમાંથી છૂટો પડશે એચ પ્લસ અને ઓએચ માઇનસ, તો ઓએચ આ કાર્બન ઉપર એટેક કરશે અને આ ઓ આ એચ ઉપર એટેક કરશે, તો અહીંયા બનશે C H three C H two O H, અહીંયા બનશે C H three C H two O અને એચ, એટલે બે મોલ તમને લોકોને મળશે ઇથેનોલ. ઓકે, સિમ્પલ, એકદમ સિમ્પલ. મિકેનિઝમ સાહેબ સમજાવો, મિકેનિઝમ સમજાવી દઈએ. આની ક્રિયાવિધિ કઈ રીતે થાય? દોસ્તો, તમારી પાસે શોર્ટમાં લખું છું, તમને કઈ વાંધો છે? ચલો, એટલાને કહેવાય ઇથાઇલ સમૂહ, આને પણ કહેવાય ઇથાઇલ સમૂહ, તો હું આમ કરી દઉં છું E T O E T in presence of H plus, in presence of H plus, oxygen by lone pair હોય, H plus ને આપે, સૌપ્રથમ બનાવે પ્રોટોનેટેડ ડાઇથાઇલ ઇથર, અહીંયા જોડાઈ ગયો H. Okay, protonated diethyl ether મળે એટલે અહીંયાથી ઓક્સિજન ઉપર પ્લસ ચાર્જ સંભવી શકે નહીં, બંને ઇલેક્ટ્રોન ઓક્સિજન લઈ લે એટલે છૂટો પડે અહીંયાથી એક ઇથેનોલ અને બીજો છૂટો પડે ઈટી પ્લસ કાર્બોકટાયન.
મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ એવું સ્ટેપ કે જેમાં કાર્બોકેટાયન બનતો હોય એ સ્ટેપ હંમેશા ધીમું હોય, એન્ડ ધીમું સ્ટેપને કહેવાય રેટ ડિટર્મિનિંગ સ્ટેપ. એ જ પ્રક્રિયાનો વેગ નક્કી કરે એટલે એને કહેવાય રેટ ડિટર્મિનિંગ સ્ટેપ. હવે એ જે કાર્બોકેટાયન બન્યો એના ઉપર એટેક કરશે પાણી એઝ અ ન્યુક્લિયોફાઇલ, કારણ કે પાણી પાસે ઓક્સિજનમાં લોન પેર છે, ઇથાઇલ કાર્બોકેટાયનને આપશે, બનાવશે હવે પ્રોટોનેટેડ ઇથેનોલ આવી રીતે. એન્ડ લાસ્ટમાં થશે ડીપ્રોટોનેશન. આ બંને ઇલેક્ટ્રોન હાઇડ્રોજન પાસેથી કોણ લઈ લે? ઓક્સિજન, અને નિપજમાં હશે ઇથેનોલ. તો ઓવરઓલ ડાઇથાઇલ ઇથરનું જળ વિભાજન કરો તો બે મોલ તમને શું મળે? ઇથેનોલ. ઓકે, સમજાય છે કમ્પ્લીટલી બધાને? ચલો નેક્સ્ટ, પ્રાથમિક અમાઇનનું રૂપાંતરણ કરીને આલ્કોહોલ બનાવવું. પ્રાથમિક અમાઇનમાંથી આલ્કોહોલ. દોસ્તો, પ્રાથમિક એલિફેટિક અમાઇન લેવાનો તમારે લોકોને ખાસ યાદ રાખજો આ પ્રક્રિયામાં. પ્રાથમિક એલિફેટિક અમાઇનની નાઇટ્રસ એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો તેને અનુરૂપ પ્રાથમિક આલ્કોહોલ બને, તેને અનુરૂપ પ્રાથમિક આલ્કોહોલ બને. એકચ્યુઅલી આ રિએક્શન કઈ રીતે થાય છે માસ્તર? રિએક્શન બહુ સિમ્પલ વેમાં થાય છે. જુઓ તમે, અહીંયાથી બે એચ, અહીંયાથી ઓ, શું દૂર થાય? H two O. અહીંયાથી એન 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 ટુ દૂર થાય, વધ્યો અહીંયા ઓએચ, એ આ આર સાથે જોડાઈ જાય. સિમ્પલી ધારી લો કે અહીંયા તમે લોકોએ લીધો હોય ઇથેનોલ, સોરી ઇથેનેમાઇન. શું લીધું છે? બે કાર્બન વાળો એમાઇન, એને શું કહેવાય મિત્રો? ઇથેનેમાઇન. એની અહીંયા તમને નાઇટ્રસ એસિડ સાથે પ્રક્રિયા આપેલી હોય તો સિમ્પલ તમારો કોન્સેપ્ટ વાપરજો, પ્રાથમિક અમાઇનની બદલે દાખલ કરી દેવાનો હું ઓએચ, એટલે અહીંયા તમને લોકોને મળશે ઇથેનોલ. પડી ખબર? બેન્ઝાઇલ એમાઇન હોય તમારી પાસે, બેન્ઝાઇલ એમાઇન, એનિલિન નથી કહેતો, પ્રાથમિક એરોમેટિક અમાઇન કહેતો જ નથી, યાદ રાખજો. આને કહેવાય બેન્ઝીન ઉપર સી એચ ટુ એટલે કહેવાય બેન્ઝાઇલ, આને કહેવાય amine. It is benzyl અમાઇન, એની તમને N A N O two હારે પ્રક્રિયા આપે અથવા તો તાજા બનાવેલા nitrous acid N A N O two plus two H C L હારે પ્રક્રિયા કરો તો પહેલા અહીંયા શું થાય જોજો, જોજો, અહીંયાથી N A, અહીંયાથી Cl, N A C L દૂર થાય, અહીંયાથી H, બે H, બે H અને બે O, બે પાણી દૂર થાય. વધ્યો અહીંયા N, એની હારે N અને એક Cl જોડાઈ જાય એટલે પહેલા બને આવી રીતે બેન્ઝાઇલ ડાયઝોનિયમ ક્લોરાઇડ ક્ષાર, બેન્ઝાઇલ ડાયઝોનિયમ ક્લોરાઇડ ક્ષાર, B D sorry benzyl diazonium chloride ક્ષાર છે. બટ this is unstable, આ અસ્થાયી હોય છે એટલે તરત જ પાણી સાથે પ્રક્રિયા કરે એટલે અહીંયાથી H, અહીંયાથી Cl, હું ઉડી જાય H C L, અહીંયાથી N two દૂર થઈ જાય અને પાણીનો O H વધ્યો એ બેન્ઝાઇલ સમૂહ સાથે જોડાઈ જાય, નિપજ મળે benzyl alcohol, benzyl alcohol. Okay, so this is your concept કે ભાઈ કોઈ પણ એલિફેટિક પ્રાથમિક અમાઇન હોય એને તમારે N H two ની બદલે O H માં કન્વર્ટ કરવો હોય તો તમારે નાઇટ્રસ એસિડ સાથે ગરમી આપવાની. ઓકે, ચલો હવે તમને આવી રીતનો કોન્સેપ્ટ આપ્યો છે. અહીંયા આપ્યું છે હું H N O two, આવી રીતના કોન્સેપ્ટ આપેલા છે. ઓકે, તો કઈ રીતે આગળ વધશો તમે લોકો? તો કઈ રીતે આગળ વધશો? એકચ્યુઅલી અહીંયા દોસ્તો મિકેનિઝમ તમારે લોકોને ડીપમાં લેવી પડશે. ઓકે, કઈ રીતે મિકેનિઝમ ડીપમાં લેવી પડશે એટલામાં બધાને કમ્પ્લીટ ખબર પડી ગઈ ને? ચલો અહીંયા એકચ્યુઅલી અહીંયાથી એન ટુ પ્લસ દૂર થાય ત્યારે અહીંયા કાર્બોકેટાયન જનરેટ થાય અને જ્યારે પણ કાર્બોકેટાયન જનરેટ થાય સ્ટેબિલિટી પ્રાપ્ત કરવા માટે રીઅરેન્જમેન્ટ કરે અથવા રિંગ એક્સપાન્શન થતી હોય તો રિંગ એક્સપાન્શન થાય, રિંગ કોન્ટ્રાક્શન થતું હોય તો રિંગ કોન્ટ્રાક્શન થાય. તો ઓર્ડિનરી સ્કેલ ઉપર સાહેબે તમને એમ સમજાવ્યું હોય કે ભાઈ પ્રાથમિક એલિફેટિક અમાઇનમાં N H two સમૂહની બદલે O H દાખલ કરવો હોય તો H N O two, એટલે તમે બધા શું કરશો? આ N H two છે કાઢીને O H નાખશો, N H two કાઢીને O H નાખશો, N H two કાઢીને O H નાખશો. ના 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 ભાઈ, જી મેન NEET ની પ્રિપરેશન તમે કરો છો, ઓર્ડિનરી બોર્ડની એક્ઝામની પ્રિપરેશન નથી કરતા. કોન્સેપ્ટ ક્લિયર કરો, કોન્સેપ્ટ ક્લિયર. આમાં કઈ રીતના આન્સર આવે તો અહીંયા હું તમને બતાવું છું. પહેલો પ્રશ્ન તમને આવો આપેલો દોસ્તો, આવો.
અહીંયા N H two H N O two, બરાબર છે? તો દોસ્તો, મિકેનિઝમ પ્રમાણે પહેલા અહીંયા શું જનરેટ થશે? H N O two સાથે પ્રક્રિયા કરશો, આ હીટનો છે, તો પહેલા અહીંયા થશે આવી રીતે, અહીંયા થશે એન ટુ પ્લસ. અહીંયાથી જ્યારે એન ટુ રિમૂવ થશે આ ઇલેક્ટ્રોન લઈને, તો એ પ્લસ આ પાંચ મેમ્બરની રિંગ ઉપર આવી જશે આમ, બરાબર છે? હવે પાંચ મેમ્બરની રિંગની ઉપર પ્લસ હોય તો એક્સપાન્શન થાય. આ તો પાંચ મેમ્બરની રિંગ ઉપર પ્લસ છે. હવે રિંગ કોન્ટ્રાક્શન કરો તો ચાર મેમ્બરની બને, એ તો એના કરતા પણ અસ્થાયી બને, એટલે અહીંયા કાંઈ નહીં થાય. અને હવેના સ્ટેપમાં અહીંયાથી એચ ટુ આવશે અથવા ઓએચ માઇનસ આવશે ને સીધે સીધો અહીંયા ઓએચ માઇનસ એટેક કરશે ને મળશે સાયક્લોપેન્ટેનોલ. એટલે હા, અહીંયા એન એચ ટુ દૂર થઈને સીધી નિપજ મળશે સાયક્લોપેન્ટેનોલ, એટલે એન એચ ટુ દૂર થશે અને કોણ આવશે? ઓએચ. પણ બીજો પ્રશ્ન જે હતો એ કંઈક આવો હતો, જો આવો દોસ્તો, અને અહીંયા હતું હું એચ એન ઓ ટુ. તો દોસ્તો, અહીંયા પહેલા આવું થશે C H two N two plus અને સીએલ માઇનસ. હવે અહીંયાથી ડાયનાઇટ્રોજન દૂર થશે એટલે તમને અહીંયા કાર્બોકેટાયન આવો બનશે. હવે દોસ્તો, પાંચ મેમ્બરની રિંગ હોય ને એની ઉપરના કાર્બન ઉપર પ્લસ ચાર્જ હોય તો તમને કોન્સેપ્ટ કમ્પ્લીટલી શીખવાડેલા છે, રિંગ એક્સપાન્ડ થશે, રિંગ એક્સપાન્શન થઈ જશે અને છ મેમ્બરની રિંગ બનશે, છ મેમ્બરની રિંગ ઉપર પ્લસ. અને હવે કોણ એટેક કરશે? ઓએચ માઇનસ. એટલે અહીંયા તમને ફાઇનલી જે પ્રોડક્ટ મળશે એ મળશે સાયક્લોહેક્ઝેનોલ. અહીંયા તમે લોકો એન એચ ટુ કાઢીને ઓએચ દાખલ કરજો, that is wrong product, that is totally wrong. પડી પડીને ખબર ભાઈ, પડીને ખબર, એક્ઝેક્ટલી. ચલો નેક્સ્ટ, આવી રીતે હોય ચાર મેમ્બરની રિંગ ઉપર કોણ? એન એચ ટુ, એની કોની હારે પ્રક્રિયા આપે? H N O two. તો સીધો અહીંયાથી એન એચ ટુ કાઢીને ઓએચ દાખલ કરો. નહીં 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 નહીં, ઈ પાપ કરવાનું થતું જ નથી. પહેલા ક્રિયાવિધિ અનુસરો, એન ટુ પ્લસ ઇલેક્ટ્રોન ખેંચી લેશે તો આવી રીતે એન ટુ દૂર થશે, સાયક્લોબ્યુટાઇલ રિંગ ઉપર પ્લસ ચાર્જ આવશે. ચાર મેમ્બરની રિંગ ઉપર પ્લસ ચાર્જ હોય દોસ્તો તો રિંગ કોન્ટ્રાક્શન થાય. તમને આવું શીખવાડેલું છે. આ બંને ઇલેક્ટ્રોન આ કાર્બન લઈને આની હારે જોડાય તો આ પ્લસ ચાર્જ છે, આ પ્લસ ચાર્જ આ કાર્બન ઉપર આવી જાય, રિંગ કોન્ટ્રાક્શન થાય. શું કામ થાય? તો કે સાયક્લો પ્રોપાઇલ મિથાઇલિડીન કાર્બોકેટાયન બને આવો. It is a highly stable, highly highly stable due to due to yeah, dancing resonance, dancing resonance. દોસ્તો, ફિનાઇલ કાર્બો બેન્ઝાઇલ કાર્બોકેટાયન કરતા પણ વધુ સ્થાયી છે આ. સિગ્મા બોન્ડ ડિલોકલાઇઝેશન થાય, એને કહેવાય ડાન્સિંગ રેઝોનન્સ. અને ત્યારબાદ ઓએચ માઇનસ અહીંયા એટેક કરશે, નિપજ આવી રીતે મળશે, cyclopropyl methanol, cyclopropyl methanol. Get it completely मेरे प्यारे बच्चों? कॉन्सेप्ट क्लियर करना भाई। सर ने बोला N H two निकालो, O H डालो, तो सीधा ऐसे मत करना। पहले ऐसे कार्बोकैटायन जनरेट होता है, बाद में कार्बोकैटायन स्टेबल होने के लिए जो कुछ करना पड़ता है वो करता है, बाद में O H minus attack करता है भाई। ઓકે, સમજાય છે બધાને? Thank you દોસ્તો. રીપી ઈ લર્નિંગ હબમાં તમે લોકો જોડાયેલા રહેજો. આવા જ નવા નવા કોન્સેપ્ટ તમને લોકોને JEE Main અને NEETના લેક્ચરમાં આપવામાં આવશે, જેમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ ટોપિક હશે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ હશે. તો જોડાયેલા રહેજો. નેક્સ્ટ લેક્ચરની આપણે વેટિંગ કરશું. ઓકે, ચલો, ઓલ the best.